વડોદરામાં સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વના એકમો પર સશસ્ત્ર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવપૂર્ણ સ્થિતિને અનુલક્ષીને શહેર પોલીસ કમિશનરે આંતરિક સુરક્ષા વ્યવસ્થા માટેની એક સ્કીમ તૈયાર કરી છે, જેમાં કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ, નંદેસરીની કંપનીઓ, લશ્કરી એકમો, એરપોર્ટ, ઓઇલ કંપનીઓ વગેરેના ઉચ્ચ અધિકારીઓ સાથે એક મહત્વની મીટિંગ કરવામાં આવી હતી. સંરક્ષણની દ્રષ્ટિએ મહત્વના એકમો પર આધુનિક શસ્ત્રો તેમજ dog squad, bomb disposal squad માટે પોલીસને તૈનાત રાખવામાં આવી છે અને કોઈ પણ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળવા માટે માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી છે. પોલીસ કમિશનર નરસિંહા કોમરે કહ્યું હતું કે શહેરની તમામ પોલીસ ચેકપોસ્ટ પર હાજર રહેશે અને નાકાબંધી કરી વાહનો તેમજ શંકાસ્પદ લોકોને તપાસશે. આ ઉપરાંત કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો નાગરિકોને તરત જ પોલીસ કંટ્રોલ રૂમ કે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. યુદ્ધની સ્થિતિ વચ્ચે આંતરિક સુરક્ષા જોખમાય નહીં તે માટે સાયબર સેલની પણ બે ટીમ તૈયાર કરવામાં આવી છે. સાયબર સેલ દ્વારા અફવા ફેલાવતા હોય, ઉશ્કેરણી કરતા હોય તેમજ દેશદ્રોહી પ્રવૃત્તિને લગતા મેસેજો પર નજર રાખવામાં આવશે અને આવા મેસેજો દૂર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. શહેર પોલીસે સુરક્ષાના કારણોસર જુદી જુદી શૈક્ષણિક સંસ્થા, ખાનગી ઔદ્યોગિક એકમો, એટીએમ, બેંક જેવા ક્ષેત્રોને સુરક્ષા વ્યવસ્થા સંભાળતી 300 જેટલી ખાનગી સિક્યોરિટી એજન્સીના સંચાલકો સાથે મીટિંગ કરી તેના 10,000 જેટલા જવાનોને ઇમરજન્સી વખતે કેવી રીતે મદદરૂપ થશે તે માટે ચર્ચા કરી સૂચનાઓ આપી હતી.
શહેરજનો આજે આવા પરિસ્થિતિઓમાં દરેક નાગરિક જાગૃત રહે અને જાગરૂક રહે અને કોઈ પણ અનફોલ્ડિંગ સિચ્યુએશન બાબતે સિવિલ એડમિનિસ્ટ્રેશનને, એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે ઇન્ફોર્મેશન શેર કરે, આ જરૂરી છે. તો તમારા વિસ્તારમાં તમે કોઈ સસ્પિશિયસ એક્ટિવિટી ચાલતું હોય, જેમને તમે પહેચાનતા ન હોય અને પ્રથમ વખત જોઈ રહ્યા હોય અને એમના ઉપર તમને શંકા લાગતું હોય, એવા કોઈ પણ પ્રવૃત્તિ કે એક્ટિવિટી બાબતે તમે 100 કે ડાયલ 112ના માધ્યમથી કંટ્રોલ રૂમને જાણ કરી શકશો યા નજીકના પોલીસ આઉટપોસ્ટ, ચેકપોસ્ટ કે પોલીસ સ્ટેશનને, પોલીસ અધિકારીને સંપર્ક પણ કરીને જાણકારી પૂરી પાડી શકશો. તમે આપના પોલીસ વિભાગના એક્સટેન્ડેડ આર્મ્સ એન્ડ તમે આપના આઈઝ એન્ડ ઇયર્સ છો. તમે જે પ્રવૃત્તિ તમારા વિસ્તારમાં ચાલે છે તે અંગે આપને જાણકારી પૂરું પાડો અને રાષ્ટ્રીય સુરક્ષાના પરિપ્રેક્ષમાં તમારા નેબરહુડમાં ચાલતા અવૈધ કે સસ્પિશિયસ એક્ટિવિટી અંગે પોલીસને જાણ કરતા રહેજો, એવું આપણે અપીલ છે.
આ એક્સરસાઇઝ ઇન્ટરનલ સિક્યુરિટીના જરૂરિયાતના હિસાબે આપણે વખતો વખત મોડિફાઈ થશે, રીડિપ્લોય થશે અને રીવર્કડ સ્ટ્રેટેજી મુજબ કામ કરવામાં આવશે. આજની તારીખે કેટલાક કોન્ટેક્ચ્યુઅલ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે ઇમ્પ્લિમેન્ટેશનમાં મૂકી છે. જ્યારે મોડિફાઈ કરવામાં આવે, રીવર્ક કરવામાં આવે, વખતો વખત તમારા માધ્યમથી સ્થાનિક જનતાને શહેર
રીતે ખોટા મેસેજીસ ફેલાવી રહ્યા છે, એને લઈને
આજે આપણા આજના બ્રીફિંગ સેશનમાં ફાઇનાન્શિયલ ક્રાઇમ ડિવિઝન પણ છે અને સાયબર ક્રાઇમ યુનિટ પણ છે. તો કોઈ ફાઇનાન્શિયલ વોરફેરના રૂપે કેટલાક પ્રવૃત્તિઓ ચલાવવાની પ્રયાસ થઈ શકે અને સાથે સાથે સાયબર ક્રાઇમના માધ્યમથી ઇન્ટરનેટ.